ડભોઈ નગરમાં વડોદરી ભાગોળથી ડેપો જવાના માર્ગ પર ગણપતિજીની નાની મોટી પ્રતિમાઓ લઈને વેપારીઓ વેચાણ અર્થે બેઠેલ છે. આ વર્ષે ગણપતિ મંડળો દ્વારા તડામાર તૈયારીઓ કરી લીધી છે અને સુંદર સજાવટવાળા પંડાલોને આ ગણપતિજીની સ્થાપના કરવા માટે આખરી ઓપ અપાઈ રહ્યો છે. થોડા જ દિવસો બાકી રહેતા ભક્તોનો ઉત્સાહ વધી ગયો છે. ગણેશ ઉત્સવ ઉજવવા માટે મંડળો દ્વારા ડીજે સાઉન્ડ અને લાઇટિંગની વ્યવસ્થા કરવા માટે આયોજકો દોડાદોડી કરતા જોવા મળે છે. ધામધૂમથી ઉજવવાનો ઉત્સાહ નગરજનોમાં હાલ જોવા મળી રહ્યો છે. નાની પ્રતિમાઓનું ઘરમાં શ્રદ્ધાળુઓ દ્વારા સ્થાપના કરવાની હોવાથી તેઓ નાની પ્રતિમાઓ બુક કરાવી રહેલ છે. ગણેશ ચતુર્થીને હવે ગણતરીના દિવસો જ બાકી રહેતા ગણેશ મંડળો દ્વારા પોતાના વિસ્તારમાં મોટા મંડપ તે બાંધીને ગણપતિજીની સ્થાપના માટે તૈયારીઓમાં લાગી ગયેલા ડભોઈ નગરના વિવિધ વિસ્તારોમાં આયોજકો જોવા મળે છે. ડભોઈ કોર્ટ વિસ્તાર બહાર આવેલ વડોદરી ભાગોળ રોડથી ડેપો જવાના માર્ગ પર મૂર્તિકારો વિવિધ અવનવી મૂર્તિઓને પંડાલો ઊભા કરીને વેચવા અર્થે આખો દિવસ બેસે છે. હાલ તો વિવિધ મંડળો દ્વારા તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં પણ આયોજકો ગણપતિજીની અવનવી મૂર્તિઓ જોઈને તેઓ બુકિંગ કરાવી લે છે અને સ્થાપનાના આગલા દિવસે વાજતે ગાજતે ગણપતિજીની સવારી શ્રદ્ધાળુઓ દ્વારા સ્થાપના સ્થળે ડીજેના સાઉન્ડ સાથે ભક્તિમય વાતાવરણમાં લઈ જતા નગરના મુખ્ય માર્ગ પર લોકો જોવા મળશે. નગરના કેટલા ગણપતિ મંડળોના આયોજકો દ્વારા વડોદરા પણ મૂર્તિઓ ગણપતિજીની બુકિંગ કરાવેલ છે. આયોજકો પણ સ્થાપનાના આગલા દિવસે ગણપતિજીની મૂર્તિઓ વાજતે ગાજતે લેતા જશે નું જાણવા મળે છે. Reporter Fazal Razak Khatri, Gujarat Adbhut news Gujarati.